નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. ફિઝિક્સની અંદર આજે આપણે ચેપ્ટર તમારી સામે સ્ક્રીન પર જોઈ શકો છો, વિકિરણ અને દ્રવ્યનો દ્રેત સ્વભાવ. એની અંદર આજે આ પોઈન્ટ્સ તમને જોઈ રહ્યા છો, ફોટો ઇલેક્ટ્રિક અસર, હર્ટ્સનો પ્રયોગ, આલ્બર્ટ આઇન્સ્ટાઈનની સમજૂતી, આ બધું જ ફોટો ઇલેક્ટ્રિક અસરની અંદર જ આવે. એને રિલેટેડ એમસીક્યુનો પાર્ટ સિક્સ આજે જોવાનો છે, તો એકદમ ફોકસ તમારું કેન્દ્રિત, પ્રેક્ટિસ કન્ટિન્યુ આપણે રાખવાની છે વિદ્યાર્થી મિત્રો. અલગ અલગ એમસીક્યુ સોલ્વ કરતા જશું, પાર્ટ વાઇઝ પાર્ટ. ઓકે, તો એમાં આજે સિક્સ પાર્ટના એમસીક્યુ આપણે જોવાના છે, તો રેડી? ઓકે, તો start, let's go to pray. M C Q તમારી નજર સામે છે, જો શું છે? એક ફોટોસેલથી એક બિંદુવત ઉદ્ગમ એક મીટર અંતરે હોય ત્યારે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ સોળ મિલી એમ્પિયર મળે છે. જો ઉદ્ગમ ચાર મીટર અંતરે હોય તો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કેટલો મળે? ઓકે, જે આપ્યું છે એ લખો. પહેલા તો બે અંતર આપ્યા છે, લખી દો. અંતર ડી વન છે વન મીટર, ડી ટુ છે ચાર મીટર. એક મીટર અંતરે છે ત્યારે પ્રવાહ કેટલો છે? સોળ મિલી એમ્પિયર, એટલે I E one, I one છે સોળ મિલી એમ્પિયર, તો આઈ ઈ ટુ કેટલું છે? તો પ્રવાહ અને અંતર સાથેનો સંબંધ આપણે જોવાનો છે. તો આપણે એક વસ્તુ ખબર છે કે ઉદ્ગમને એક મીટરથી ચાર મીટર દૂર કરો એટલે તીવ્રતા બદલાય, હે ને, ઇન્ટેન્સિટી છે એ ચેન્જીસ થશે. તો તમને એ બી ખબર છે ફોટો ઇલેક્ટ્રિક અસરમાં કે તીવ્રતા પ્રપોર્શનલ ટુ વન અપોન અંતરનો વર્ગ. It's okay. એટલે કે I proportional to one upon D square, એટલે તીવ્રતા પ્રપોર્શનલ ટુ આઈ ઈ. તીવ્રતા વધવાથી સંખ્યા વધે ને સંખ્યા વધવાથી ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ વધે. આપણે થિયરિકલ કન્સેપ્ટમાં જોઈ ગયા છે, તો it's it's okay. તો એનો મતલબ એવો થયો ને કે પ્રવાહ I E proportional to one upon D square. ચાલો, આના પરથી તમે લઈ લઈ શકો છો. શું લઈ શકો છો? આઈ ઈ ટુ છેદમાં I E one is equal to one upon D two છેદમાં વન અપોન ડી વન, એટલે ડી વનના છેદમાં ડી ટુ હોલ સ્ક્વેર. બંનેનો વર્ગ હતો તો બંનેનો કમ્બાઈન વર્ગ કરી દીધો. It's okay. આ બરાબર ડી વન કેટલું છે જોજી, one by four whole square. તો આઈ ઈ ટુ છેદમાં I E one one by sixteen. Okay, આને અહીંયા લઈ જાઓ તો આઈ ટુ બરાબર I E one divide by sixteen. I one કેટલું છે? તો કે એ બી સોળ છે, સોળ ડિવાઈડ બાય સોળ, તો સિમ્પલ વાત છે, વન મિલી એમ્પિયર.
આ તમારો જવાબ મળી ગયો, આન્સર છે, ચેક કરો, વન મિલી એમ્પિયર. યસ, પહેલો જ ઓપ્શન જોઈ શકો છો, આપણે બીજા ઓપ્શનની કઈ જરૂર જ નથી. તો તમારો આન્સર આવશે one milli ampere. It's okay. આગળ વધીએ, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે શું છે વિદ્યાર્થી મિત્રો? એક ધાતુની સપાટી માટે વર્ક ફંક્શન ફાઈવ ઝીરો છે. Very good. આ સપાટી પર વારાફરતી ફાઈવ ફાઈવ ઝીરો અને દસ ફાઈવ ઝીરો ઉર્જા ધરાવતા વિકિરણને આપાત કરવામાં છે. ખૂબ સરસ. તો બંને કિસ્સામાં ઉત્સર્જિત થતા ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપનો ગુણોત્તર મેળવવાનો છે, V one by V two. ચાલો, મહત્તમ ઝડપ એકની વી વન છે અને બીજાની વી ટુ છે. Ready. Work function five zero છે, ઉર્જા આપવામાં આવે છે પેલા H F one five five zero અને પછી આપવામાં આવે છે ટેન ફાઈવ ઝીરો. ઓકે, તો આપણું સૂત્ર સિમ્પલ વાત છે, આજ લગાડશું ને કે one half M V square બરાબર H F minus five zero પરથી. ચાલો, તો આપણે પહેલું લખીએ, one half M V one square બરાબર H F one minus five zero. H F one actually તમને આપી છું, કેટલું આપ્યું છે? Five five zero minus five zero એટલે આવશે ફોર ફાઈવ ઝીરો. ઓકે, તથા તમે લઈ લ્યો one half M V two square is equal to H F two minus five zero, હે ને? એટલે ten five zero minus five zero એટલે કે નાઇન ફાઈવ ઝીરો. તો આ બંનેનો શું કરશો? ગુણોત્તર લઈ લો. રેડી? એટલે one half M one half M ઉડી જશે, એટલે ડાયરેક્ટલી આવું જ આવશે કે V one square by V two square બરાબર આ બાજુ ફોર ફાઈવ ઝીરો છેદમાં nine five zero. Five zero five zero cancel થઈ જશે. It's okay. ચાલો, તો V one square by V two square is equal to four by nine. વર્ગના બાજુ લાવો એટલે વર્ગમૂળ, એટલે V one by V two. Ready? ચારનું વર્ગમૂળ બે, નવનું ત્રણ, એટલે ટુ બાય થ્રી. ચેક કરો તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવે છે ટુ બાય થ્રી. વન જેમ થ્રી નહીં, વન જેમ વન નહીં, વન જેમ ટુ નહીં, ટુ જેમ થ્રી. યસ, તો ઓપ્શન તમે જોઈ શકો છો ડી છે ને? ઓકે, ચાલો, તો ટુ જેમ થ્રી આન્સર. તો clear, check it. Okay, simple and sober, કઈ છે નહીં. બસ આ જ રીતના વિદ્યાર્થી મિત્રો આપણે પ્રેક્ટિસ કરતું જવાનું છે. રેડી છો ને? આગળ વધીએ. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. એક ધાતુની સપાટી પર આઠ દસની ચૌદ હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતું વિકિરણ આપાત કરતા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ મળે છે. ઓકે, એ જ સપાટી પર જ્યારે બાર ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતું વિકિરણ આપાત કરતા ઉત્સર્જિત ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા બે ઇલેક્ટ્રોન વોલ્ટ મળે છે. તો ધાતુની સપાટીનું વર્ક ફંક્શન કેટલું હોય? જે છે એ લખો. પેલા આવૃત્તિ કેટલી આપી છે? F one.
ચાલો, તો એફ વન બરાબર આઠ દસની ચૌદ હર્ટ્ઝ વિદ્યાર્થી મિત્રો. ત્યારે એની ગતિ ઊર્જા આપી છે K one, ready, point five electron volt. પછી તમને આટલી આવૃત્તિ વાળો પ્રકાશ આપાત કરો, એટલે આવૃત્તિ આપી છે એફ ટુ બાર દસની ચૌદ હર્ટ્ઝ. ત્યારે ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઊર્જા કે ટુ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. તો ધાતુનું વર્ક ફંક્શન કેટલું હોય? ઓકે, ચાલો, તો આના ઉપરથી આપણે લઈએ સૂત્ર તો તમારી પાસે એક જ છે. શું છે? તો કે બરાબર વન હાફ એમવી સ્ક્વેર બરાબર H F minus phi zero, હે ને? ચાલો, આના ઉપરથી આપણે એચએફ ને સૂત્રનો કર્તા બનાવીએ તો એચએફ ને બનાવીએ તો પ્રોસેસ છે ને ઇઝીલી વર્કઆઉટ થઈ શકશે. ટૂંકમાં તમે ન બનાવો ના ડાયરેક્ટ લખો કે વન તો બી ચાલશે, કોઈ પ્રોબ્લેમ નથી, પણ થોડુંક ગણતરી છે એ લેન્થી થઈ જશે. આ ગણતરીને ઇઝી કરવા માટે આપણે શું કરશું ખબર? આને આપણે સૂત્રનો કર્તા બનાવી દઈએ, બરાબર ને? તો એચએફ બરાબર શું થાય? એચએફ બરાબર આને આ બાજુ લઈ જાઓ તો કે પ્લસ ફાઈવ ઝીરો આવું થશે. રેડી વિદ્યાર્થી મિત્રો? K plus five zero. Okay, આના પરથી તમે લઈ શકો છો H F one, H F one બરાબર K one plus five zero અને એચએફ ટુ બરાબર K two plus five zero. It's okay. ચાલો, આ બંનેનો ગુણોત્તર લો તમે તો ઇમ્પ્લાઇઝ આવું થાય ને, એચ એચ ઉડી જશે, ગુણોત્તર લ્યો. ચાલો, ગુણોત્તર લેતા, બરાબર ને? આ બંનેનો ગુણોત્તર લ્યો તો એચ એચ ઉડી જાય વિદ્યાર્થી મિત્રો, એટલે શું આવશે બોલો? F one by F two બરાબર K one plus five zero છેદમાં K two plus five zero. K F one આપ્યું છે, જોઈ લો, આઠ દસની ચૌદ છેદમાં બાર દસની ચૌદ is equal to K one આપ્યું છે, કેટલું છે? પોઈન્ટ પાંચ વત્તા ફાઈવ ઝીરો છેદમાં બે પ્લસ ફાઈવ ઝીરો. ઓકે, દસની ચૌદ ઉડી જાય, ચાર તેરી બાર અને ચાર દુ આઠ. રેડી? ચાર ચાર એ કેન્સલ, એટલે એકચ્યુઅલી આવું આવશે two by three is equal to point પાંચ પ્લસ ફાઈવ ઝીરો છેદમાં two plus five zero. It's okay. ચાલો, ક્રોસ ગુણાકાર કરી નાખો, આને અહીંયા ગુણાવી દો, આને અહીંયા ગુણાવી દો. ચાલો, રેડી?
તો શું આવશે? આને એ ગુણાવો એટલે four plus two five zero is equal to point પાંચ ગુણ્યા ત્રણ કરો એટલે પાંચ તેરી પંદર, એટલે one point five plus three five zero. Okay ને? ચાલો, આને આ બાજુ લઈ જાઓ ને આને આ બાજુ લઈ જાઓ. આને આ બાજુ લેવો એટલે માઇનસ થશે, એટલે four minus one point five બરાબર three five zero minus two five zero. It's okay. તો થ્રી ફાઈવ ઝીરોમાંથી ટુ ફાઈવ ઝીરો બાદ કરો એટલે ફાઈવ ઝીરો. ચારમાંથી એક પોઈન્ટ પાંચ બાદ કરો એટલે બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ, ત્રણ ને ચાર, યસ, બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ. તો આવી ગયું ધાતુનું તમને વર્ક ફંક્શન બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન. ઇઝીલી ગણતરી થઈ ગઈ. રેડી? તમે કેથી ગણતરી કરશો વિદ્યાર્થી મિત્રો તો બી આન્સર આવે, પણ કેલ્ક્યુલેશન થોડીક હાર્ડ પડી જાય, તો એને શોર્ટ કરવા માટે ઇઝીલી ગણતરી કરીને આપણે વર્ક ફંક્શન લઈ આવ્યા ધાતુનું. બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોન વોલ્ટ છે, ત્રણ પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ, ત્રણ પોઈન્ટ પંચ્યાસી. તો ઓપ્શન સી આપણે પેરેલલ એ જોઈ શકો છો, એના જેવો જ છે. તો એ the right answer. It's clear? Okay. તો ઘણીવાર આ કરી શકાય છે, ડાયરેક્ટલી કરશો તો બી કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે તમારે કેલ્ક્યુલેટરનો યુઝ નથી કરવાનો. તો કેલ્ક્યુલેટરને ઇઝી કરવા માટે આ રીતના કરી શકાય છે. ઓકે, ચાલો, ખ્યાલ આવી ગયો. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. એલ્યુમિનિયમ ધાતુની સપાટી માટે વર્ક ફંક્શન આપ્યું છે ચાર પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. યસ, આ સપાટી પર આપાત પ્રકાશની કઈ તરંગ લંબાઈ માટે સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય શૂન્ય થાય? તમને વર્ક ફંક્શન આપ્યું છે ફાઈવ ઝીરો, ચાર પોઈન્ટ બે ઇલેક્ટ્રોન વોલ્ટ. જો આને તમારે ટ્રાન્સફર કરવું હોય તો ચાર પોઈન્ટ બે ગુણ્યા એક પોઈન્ટ છ. રેડી? કઈ તરંગ લંબાઈ માટે સ્ટોપિંગ પોટેન્શિયલનું મૂલ્ય ઝીરો થાય? રાઈટ? તો આપણે તરંગ લંબાઈ મેળવવાની છે, વર્ક ફંક્શન આપેલું છે. તો ઈવી ઝીરો બરાબર, આપણું સૂત્ર જ છે ડાયરેક્ટલી કે ઈવી ઝીરો બરાબર એચએફ માઇનસ ફાઈવ ઝીરો બરાબર H C upon lambda minus phi zero. Okay, આપણે લેમડા જ મેળવવાનું છે, તો ઈને નીચે લઈ જાઓ, કોઈ પ્રોબ્લેમ નથી. યા હા, આ ઈને ઝીરો ન કરો, નાના એ ઝીરો લઈ લો તો આખું ઝીરો થઈ જશે. તો વી ઝીરો ઝીરો થઈ જાય. હા, V zero is equal to zero લેતા તો અહીંયા ઝીરો થશે, H C upon lambda minus phi zero. આ બાજુ લઈ જાઓ તો એચસી અપોન લેમડા બરાબર ફાઈવ ઝીરો. આપણે આ મગજમારી નથી કરવી. ચાલો, આની જગ્યાએ આપણે લખીએ હજી H C upon lambda minus H C upon lambda zero. Okay, ready? ચાલો, આને આ બાજુ લઈ જાઓ તો એચસી અપોન લેમડા બરાબર H C upon lambda zero. Ready? તો આના પરથી આ બરાબર આ હોય તો આના પરથી સ્પષ્ટ થાય કે લેમડા બરાબર લેમડા ઝીરો. રેડી?
તો લેમડા બરાબર લેમડા જીરો અને લેમડા જીરો બરાબર H C upon phi zero. It's okay. ચાલો, તો લેમડા is equal to છ પોઈન્ટ બાસઠ દસની માઇનસ ચોત્રીસ ત્રણ ગુણ્યા દસની આઠ ડિવાઈડ બાય ફાઈવ જીરો એટલે four point two one point six દસની માઇનસ ઓગણીસ. ચાલો, આનું કેલ્ક્યુલેશન કરીએ. સિક્સ સિક્સ ટુ ઓગણીસ પોઈન્ટ છ્યાસી ઉપર ઓગણીસ પોઈન્ટ છ્યાસી ઘાત બંનેની ભેગી કરી દેશું. ચાલો, અને નીચે ચાલો રેડી. તો આ બંને ક્લિયર. છેદમાં સિક્સ પોઈન્ટ સેવન્ટી ટુ ઘાતને બંનેને કોમન કરી દઈએ આપણે, ઇનટુ માઇનસ ઓગણીસ ઉપર આવે એટલે વિદ્યાર્થી મિત્રો પ્લસ ઓગણીસ, ઓગણીસ ને વીસ સત્યાવીસ, પ્લસ સત્યાવીસ માઇનસ ચોત્રીસ એટલે માઇનસ સાત, દસની માઇનસ સેવન, બરાબર ને? તો લેમડા બરાબર વીસ ભાગ્યા તમે અહીંયા અઢાર કરો ને અહીંયા છ કરો એટલે છ તેર એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ, એટલે બે પોઈન્ટ સમથિંગ આવે, કારણ કે ત્રણથી થોડુંક નીચે આવશે. અહીંયા અઢાર કર્યું એટલે એટલે બે પોઈન્ટ સમથિંગ વાળું આમાં ક્યાંય દેખાય છે? બે પોઈન્ટ ત્રણની એકદમ નજીક કયું દેખાય છે? બે બે હજાર છસો ચોરાણું, બે હજાર નવસો અઠ્ઠાવન, એક હજાર આઠસો ને ચોપન. આ આ બે તો પોસિબલ જ નથી. રેડી? આ બેમાં એક કમ્પેરિઝન કરો તો ત્રણ હજારની નજીક એકદમ આ છે, એટલે આપણે એવું લઈ લઈએ બે પોઈન્ટ નાઇન ફાઈવ એટ દસની માઇનસ સેવન મીટર. જો આવું કેલ્ક્યુલેશન કરવું પડશે, ઘણીવાર આન્સર ઉપરથી ચેક કરો તો હવે તમે ટ્રાય કરો તો આની નજીક નજીક જ આવતું હશે. તો લેમડા બરાબર ત્રણ ઘાત હજી એમ ખસેડી લઈએ તો ટુ નાઇન ફાઈવ એટ દસની માઇનસ દસ મીટર માટે લેમડા બરાબર two nine five eight angstrom, હે ને? ઘાત તો આપણી પાસે રેડી જ હતી. ઓકે, તો સિમ્પલી વાત છે ને, આને અઢાર કરો ને આને છ એટલે છ તેરી ત્રણ આવે, તો ત્રણ હજાર ત્રણ પોઈન્ટ સમથિંગ આવે. પણ અહીંયા ઓગણીસ પોઈન્ટ છ્યાસી જે છ પોઈન્ટ બોતેર એટલે ત્રણથી સેજ જ ડાઉન આવે એટલે two point nine. It's okay, clear. તો બે હજાર નવસો ને અઠ્ઠાવન angstrom the right answer. Okay, તો જવાબ આપણે બી આવશે. છતાં એકવાર કેલ્ક્યુલેટરમાં હવે વેરીફાઈ કરી લેજો બાળકો, કદાચ એ ભૂલ પણ હોઈ શકે. આપણે કોમન કેલ્ક્યુલેશન ગુણાકાર કરીને કર્યું છે. તો રેડી, ચાલો ખ્યાલ આવી ગયો ને? આગળ વાત કરીએ નેક્સ્ટ. ચાર દસની ચૌદ હર્ટ્ઝ જેટલી થ્રેશોલ્ડ આવૃત્તિ ધરાવતી ધાતુની સપાટી પર આટલી આવૃત્તિનો પ્રકાશ આપાત કરતા ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું મૂલ્ય એક પોઈન્ટ આઠ મિલી એમ્પિયર મળે છે. જો આપાત પ્રકાશની આવૃત્તિનું મૂલ્ય અડધું કરવામાં આવે અને તીવ્રતા ત્રણ ગણી કરવામાં આવે તો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું મૂલ્ય કેટલું મળે? થ્રેશોલ્ડ આવૃત્તિ તમને આપી છે એફ જીરો ચાર દસની ચૌદ હર્ટ્ઝ, ત્યારે એની પર આવૃત્તિ કેટલી આપાત કરવાની છે? પાંચ દસની ચૌદ હર્ટ્ઝ. ત્યારે ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ આઈ વન એક પોઈન્ટ આઠ મિલી એમ્પિયર મળે છે. જો આપાત પ્રકાશની આવૃત્તિનું મૂલ્ય અડધું કરવામાં આવે એટલે આ એફ વન છે, એફ ટુ બરાબર એફ વન બાય ટુ કરવામાં આવે અને તીવ્રતા છે ત્રણ ગણી કરવામાં આવે તો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહનું મૂલ્ય કેટલું થાય? ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ ક્યારે મળે? ફોટો ઇલેક્ટ્રિક અસર થાય ત્યારે જ. પણ તમે જે પ્રકાશ આવૃત્તિ આપાત કરો છો એનો મતલબ એફ વન બાય ટુ એટલે પાંચના છેદમાં બે દસની ચૌદ મીન્સ કેટલી થાય બોલો? બે પોઈન્ટ પાંચ દસની ચૌદ, રાઈટ? તો આ સ્પષ્ટ જોઈ શકો છો કે અહીં F two is less than F zero, બરાબર? આના કરતા મોટી છે, જોઈ લો થ્રેશોલ્ડ આવૃત્તિ હોવાથી ફોટો ઇલેક્ટ્રિક અસર જોવા મળશે નહીં. આથી ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ આઈ ઈ ટુ શૂન્ય થશે. રેડી ને? કારણ કે તમે જે પ્રકાશ, જે આવૃત્તિનો પ્રકાશ આપાત કરવાનો છે એ ધાતુની થ્રેશોલ્ડ આવૃત્તિ કરતા એકચ્યુઅલી નાનો છે, જોઈ લો, રાઈટ? તો ફોટો ઇલેક્ટ્રિક ઘટના પોસિબલ જ નથી કે જોવા મળે તમને. ખ્યાલ આવે છે ને વિદ્યાર્થી મિત્રો જે કહી રહ્યો છું? એટલે અહીંયા ફોટો ઇલેક્ટ્રિક ઘટના નહીં જોવા મળે તો પ્રવાહ મળશે જ નહીં, તો I think zero આવશે જવાબ. તો ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ શૂન્ય એટલે answer is D. It's ready, it's clear. મિત્રો આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.